ઘણા લાંબા સમયથી જેની ચર્ચા ચાલી રહી હતી એ બનાસ બેંકની ચૂંટણીને લઈને. એ ચૂંટણી મિત્રો સાતમી તારીખે એમનું જાહેરનામું પડી ગયું છે અને કોણ કોણ દાવેદાર છે, આ ચાલુ ચેરમેન સવસીભાઈ ત્યાં એ સ્થાન ઉપર રહેશે કે કોઈ નવો ચેરમેન આવશે ને જિલ્લામાં નેતાઓના કેવા સાંઠગાંઠને કેવી ગણતરીઓ પોતપોતાની રીતે જે ચોકઠા ગોઠવી રહ્યા છે એની આજે વાત કરશું. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, પહેલા તો આપણે એ સમજી લઈએ કે બનાસ બેંકની ચૂંટણીને લઈને આટલો ઉત્સાહ કેમ? પબ્લિક કરતા, એટલે કે જનતાની તો આ ચૂંટણી છે જ નહીં, ત્યાંના જે પ્રતિનિધિઓ છે બેંકના એમની આ ચૂંટણી છે. તો આટલી બધી ઘણી બધી સંસ્થાઓ છે સહકારીમાં, બેંકની કેમ ચૂંટણીની ત્યારે અત્યારે તાલાવેલી જાગી છે નેતાઓમાં, એ પહેલા આપણે સમજી લઈએ. તો મિત્રો, બેંક, બનાસ બેંક એટલે કોઈ પણ સહકારી માળખાની બેંક, એની પકડ પબ્લિક એટલે જનતા ઉપર ના હોય, એની પકડ હોય સહકારી માળખાઓ ઉપર. માની લો કે તાલુકા સંઘો, જિલ્લા સંઘો, પછી ડેરીમાં પણ ક્યાંક મહદઅંશે પકડ હોય, માર્કેટ યાર્ડોમાં પકડ હોય, દરેક મંડળીઓ જે ગામની સહકારી મંડળીઓ એના ઉપર. એટલે આ સરવાળે નેતાઓ ઉપર જે અંકુશ જેનો હોય ને, મતલબ બેંકમાં જે ચેરમેન હોય અથવા બેંકમાં જેની સત્તા હોય એનો અંકુશ ક્યાંક ને ક્યાંક જિલ્લાના દરેક નેતાઓના એ વસ્તુ અસર કરે છે. એટલા માટે આ ચૂંટણી અગત્યની છે. અને ક્યાંક બનાસ ડેરીને પણ, બનાસ ડેરી આમ ઘણી મોટી સંસ્થા છે આના કરતા, પરંતુ એના જે વહીવટમાં ક્યાંક રોલ બનાસ બેંકનો ચોક્કસ રહેલો છે. માટે આ ચૂંટણીને લઈ અને નેતાઓને એક ઉહાપો છે, એક જાણવાની અને ક્યાંક પોતાના પ્યાદા ગોઠવવાના ઉત્કુંઠા છે. હવે આપણે જોઈએ કે ચાલુ ચેરમેન સવસીભાઈ પટેલ, એમના લેખાજોખા. આજે આપણે જો મુદ્દા શરૂઆત કરતા હોય ને તો કોણ ચેરમેન બનશે, આ ચાલુ રહેશે અને બને તો કેમ, અને આમને દૂર કરે તો પણ કેમ, આ દરેક સમીકરણો ઉપર આપણે નજર મારશું. શરૂઆતથી જ આપણે વાત કરીએ તો બનાસ બેંકના ચાલુ ચેરમેન સવસીભાઈ પટેલ ઉપર, એમના લેખાજોખા ઉપર નજર આપણે મારતા હોઈએ ત્યારે આમ સવસીભાઈની એક બાબત પ્લસ પોઈન્ટ કઈ કે એમને એક પણ જિલ્લામાં દરેક નેતાઓને વાલા રહ્યા છે. ક્યાં ઉડીને આંખે વળગે એવું કામ શંકરભાઈની પેનલ તરફી પણ નથી કર્યું અને પોતે પણ આમ વિરોધ પક્ષના ગણાય છે, પણ સરવાળે જિલ્લામાં એમને કોઈ ખીટપીટ કરી નથી. આ ખાલી બેંકની વાત આપણે કરતા હોઈએ, બેંક દ્વારા. એટલે આમ ગુડ બેંક ગુડ બુકમાં એમનું નામ ચોક્કસ આવી શકે. વહીવટ તો આમે શું હોય છે મિત્રો, ચેરમેન તો ઠીક બધા નામના જ હોય, વહીવટો જે કરતા હોય ને એ બધા કર્મચારી એમના જે લેવલના અધિકારીઓ હોય ને એ જ કરતા હોય, પણ આ વહીવટને વહીવટને સારી દિશામાં લઈ જવા માટેના પ્રયત્નો ચોક્કસ ચેરમેનના હોય એ આપણે માનીએ. તો એ દ્રષ્ટિએ સવસીભાઈ સારા, પરંતુ સવસીભાઈ રહેશે કે નહીં રહે એ અત્યારે યક્ષ પ્રશ્ન છે.
મિત્રો, જો સંપૂર્ણ વાત કરતા હોઈએ ત્યારે સવસીભાઈની આપણે જે પ્લસ પોઈન્ટ એનો કીધો એમ એમના નેગેટિવ પાસા પણ હોઈ શકે છે, એ પણ આપણે ચર્ચા કરીએ. તો એમની નેગેટિવ પાસામાં જોઈએ તો સવસીભાઈને આ જે પદ મળ્યું તો એ રાજકીય કાવા દાવા નહીં, પરંતુ અમિત શાહના આશીર્વાદથી મળ્યું હતું, એ વસ્તુ ચોક્કસ. અને આમ અમિત શાહને એમને કંઈ એટલી બધી સારા સારી કે એટલી બધી સાંઠગાંઠ ના હોય, પરંતુ શંકરભાઈના વિરોધમાં મળ્યું, આ પણ આ સદંતર સત્ય છે. તો એમના નેગેટિવ પાસાની જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ ત્યારે એમના નેગેટિવ પાસામાં જિલ્લાના જે પીઢ નેતાઓ છે એમને આ વિશ્વાસમાં નથી લીધા, એમના જોડે એક દૂરી બનાવી લીધી, પોતે થોડાક મોટા નેતા થઈ ગયા અને એમના જે એમના ગ્રુપના માણસો એમાં પણ ક્યાંક સવસીભાઈની નજર એમના ઉપર ના ઠરી અને વિશ્વાસનો થોડોક અભાવ ચોક્કસ જોવા મળે છે. એટલા માટે આ એમનું એક નેગેટિવ પાસું છે. આમાં દરેક વ્યક્તિની સારી નરસી બધી બાજુ હોય છે. તો અત્યારે જે બેંકમાં યક્ષ પ્રશ્ન છે કે સવસીભાઈ ચાલુ રહેશે કે નહીં રહે? મિત્રો, આ ચોખવટબંધ વાત જો આપણે કરતા હોઈએ ત્યારે અમારી દ્રષ્ટિએ જે અત્યારે સમીકરણ સધાઈ રહ્યા છે એ મુજબ બીજી ટર્મ આમની રિપીટ કરવાના ચાન્સીસ થોડાક ઓછા છે. આમ જોવા જઈએ તો મહેસાણામાં પણ એમને અશોકભાઈ ચૌધરીને બનાસ ભાઈ સોરી દૂધસાગર ડેરીમાં એમને બીજી વખત મેન્ડેટ આપ્યો, પરંતુ અહીંયા એવું સમીકરણ મને નથી દેખાતું. ઘણા બધા વ્યક્તિઓ જોડે જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ, હા, જિલ્લામાં એક વસ્તુ ચોક્કસ છે કે આવનારી ચૂંટણીઓ છે એટલે આમ કોઈને ભાજપ નારાજ કરવાનો પ્રયત્ન ના કરે, પરંતુ માની લો કે એવો પ્રયત્ન થાય અને સવસીભાઈ નારાજ થાય તો પણ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને આખા જિલ્લામાં આ બધી ચૂંટણીઓ ઉપર શું ઇફેક્ટ પાડી શકે? શું ભાજપથી વિરોધમાં જઈને કંઈ કામ કરી શકે? ના, એ વિરોધ નથી કરવાના. માટે ભાજપને આ દુખતી નસની ખબર છે કે આ વ્યક્તિ વિરોધ કરવાના નથી, વિરોધ મજાવાના નથી, એટલા માટે એમને બદલાવાના ચાન્સીસ વધી જાય. મિત્રો, બીજો નંબરમાં એ પણ આપણે જોઈએ કે થોડાક સમય પછી બનાસ ડેરીની ચૂંટણી આવે છે અને શંકરભાઈને ત્યાં જીતવું હોય તો બનાસ બેંક ઉપર પણ કબજો અત્યારે જોઈએ જોઈએ ને જોઈએ. એ પણ પરિબળ આપણે અસર કરતા હોઈએ તો શંકરભાઈના ખાસ માણસો જ ત્યાં જોઈએ. ત્રીજી વસ્તુ ત્રીજી વસ્તુમાં જોતા હોઈએ ત્યારે અત્યારે શંકરભાઈને ને અમિત ભાઈ સોરી સી આર પાટીલને બહુ સારા સારી છે. સી આર પાટીલનો ટર્મ પૂરો થઈ ગયો છે અને હવે તો એ જવાના, એમના કદાચ એકાદો મહિનો અત્યારે વધારે ખેંચશે પ્રમુખ પદ તરીકે, બાકી બીજો પ્રમુખ આવવાનો છે. અને સી આર પાટીલનું જો નામ લેતા હોઈએ તો સ્પષ્ટ ત્યાં તો એકદમ સીધી લીટીનો વ્યવહાર છે, જેના પડીકા ભારે એનું કામકાજ ત્યાં ભારે, એમના સંબંધ સારા. એટલે એ બાબતમાં શંકરભાઈ હોશિયાર છે. જતા જતા ચોક્કસ હું એવું માનું છું કે એમની ટર્મ પૂરી થતા થતા એમનો એકાદો એવો ફેસલો હશે જે શંકરભાઈની ફેવર કરતો હશે. માટે અત્યારે આપણે કહી શકીએ છીએ કે કદાચ સવસીભાઈને ચાલુ ના રાખતા એ બીજા કોઈ પણ નામ ઉપર ચર્ચા વિચારણા કરી શકે છે.
હવે મિત્રો, બીજા નામની જો ચર્ચા કરતા હોઈએ તો આમ એકંદરે સ્પષ્ટ રીતે જો જોવા જઈએ તો કોણ દાવેદાર અથવા કોણ ચેરમેન તરીકે બની શકે છે એવી સંભાવનાઓ કોના કોના નામની છે એ એ જોઈએ. જ્યારે સંભાવનાઓ જોતા હોય ને ત્યારે પહેલું આપણે યાદ રાખવાનું કે કોણ લાયક છે અને કોણ ગેરલાયક છે. લાયકમાં જો મિત્રો મારી દ્રષ્ટિએ જો જિલ્લાને એકદમ વ્યવસ્થિત અને લાઈન દોરીમાં ચલાવો તો એક નામ ઉડીને આંખે વળગે છે રાજકારણમાં, અને એ છે કેપી માહી. કેપી માહી એટલે કેપી લો છે, માહી એમના ગામનું નામ છે. પરંતુ એક ખરાબ બાબત પણ એમની છે કઈ કે એ શંકરભાઈનાય ના થાય, પરબતભાઈનાય ના થાય. ના થાય એટલે મીન્સ એ વહીવટને વફાદાર રહે. વહીવટ એટલે જિલ્લામાં આમ બેંકનું નામ સારું આવે ને બીજી વસ્તુ, એ વ્યક્તિ મતલબ આવનારી ચૂંટણીમાં ચોક્કસ બનાસ ડેરીમાં પણ પરિવર્તન લાવી શકે. આમ વહીવટકર્તા તરીકે નોન કરપ્ટેડ માણસ, બધી રીતે આ વ્યક્તિ સારા, પણ નેતાઓને નડતા થઈ જાય એટલા માટે એમના નામની કોઈ સંભાવના અત્યારે જણાતી નથી. મિત્રો, બીજું નામ આવે છે શૈલેષભાઈ પટેલ. શૈલેષભાઈ પટેલની વાત કરતા હોઈએ ત્યારે આ વાવ વિધાનસભાના પેટા ચૂંટણીમાં આમ પરબત કાકાએ દિલથી મજૂરી કરી છે. આમ જો શ્રેય ખરેખર કોઈને આપવાનું થાય ને તો પરબતભાઈ પટેલને આપવાનો થાય. પરબતભાઈના દીકરા છે શૈલેષભાઈ. શૈલેષભાઈ પોતે થરાદમાં એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન છે. તો એમને કોઈ સાંઠગાંઠ થયું હોય ને બેંક શંકરભાઈ એમને આપી દે તો કોઈ નવાઈ નહીં. પરંતુ મારી દ્રષ્ટિએ જોતા હોઈએ તો શૈલેષભાઈ અત્યારે દાવેદારી જ નથી કરી. મારા જોડે એમની ટેલિફોનિક ચર્ચા પણ થઈ છે અને એ પોતે એવું માને છે. એ માનવા કરતા એક બીજું કારણ પણ ત્યાં આવે કે જો શૈલેષભાઈ દાવેદારી કરે ને તો એમને માર્કેટ યાર્ડ છોડવું પડે, એટલે સ્થાનિક રાજકારણમાંથી એમનું વર્ચસ્વ ઓછું થાય. અને અત્યારે જો શંકરભાઈ એમને બનાવી દે તો પાછળથી ધારાસભ્ય થરાદના અંદર ધારાસભ્યના દાવેદાર પણ મટી જાય. એટલા માટે બહુ કુનેહપૂર્વક એમને અત્યારે ના પાડી છે. હા, ક્યારેક ભાજપ શંકરભાઈ એમને ફોર્સફુલી આપી દે તો કોઈ નવાઈ નહીં, કારણ કે શૈલેષભાઈ આમ કોઈ નડશે નહીં કોઈને, અને શંકરભાઈને પણ આ વ્યક્તિ ના નડી શકે. એટલે બીજું નામ આમનું ચર્ચાય છે. મિત્રો, ત્રીજા નામની જો આપણે ચર્ચા કરતા હોઈએ ત્યારે ત્રીજું નામ આવે છે ડાયાભાઈ પિલિયાતર. આમ ડાયાભાઈ પિલિયાતર એટલે ડાયાભાઈ ચૌધરી, પિલિયાતર એમની સરનેમ છે. મિત્રો, એક વસ્તુ સમજવા જેવી છે, ડાયાભાઈની પણ ક્યાંક ગઈ ચૂંટણીમાં પણ ડાયાભાઈનો પ્રમુખ પદ તરીકે, ચેરમેન તરીકે પોતાના દાવેદારી મજબૂત હતી અને શંકરભાઈના ખાસ અંગત માણસોમાં ગણાય છે. આમ શંકરભાઈ કન સંખ્યાબળની દ્રષ્ટિએ શંકરભાઈની પેનલના વ્યક્તિઓ વધુ છે, સામે કોઈ લીડર નથી અને બધા પોતપોતાની રીતે અલગ છે. એટલે આમ શંકરભાઈને પાયો જો મજબૂત ગણાતો હોય તો ડાયાભાઈ એમના ચોક્કસ એક પ્રબળ દાવેદારમાં એમની ગણતરી થાય છે. મિત્રો, ગઈકાલે મેં ડાયાભાઈ જોડે પણ ટેલિફોનિક ચર્ચા કરી હતી અને એમને પણ કીધું હતું કે જે પાર્ટીનો આદેશ હશે એ અમને શિરોમાન્ય હશે. આ તો મિત્રો શું ફોન ઉપર કોઈ જાજા ચર્ચા ના કરવા માંગતા હોય એટલે પોતાની ઈચ્છા એ વ્યક્ત ના કરે, પરંતુ એમની ઈચ્છા ચોક્કસ છે અને એમનું નામ પણ ચર્ચામાં છે અને ક્યારેક શંકરભાઈની પેનલ એમના ઉપર કળશ કળશ ઢોળે તો નવાઈ લગાડવા જેવું નથી, કારણ કે આ ત્રણ નામોની ચર્ચા ચોક્કસ ચાલી રહી છે. ક્યાં તો સવસીભાઈને એમને રિપીટ પાછળથી કરશે કે ચાલુ રાખશે, અથવા શૈલેષભાઈને બલીનો બકરો બનાવશે, અથવા ડાયાભાઈને વફાદારી તરીકેના એમને એક શું કહેવાય એક પદ આપી દેશે. મિત્રો, ડાયાભાઈની બાબતમાં જોઈએ તો પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ એમના પણ હોઈ શકે છે. એમના પ્લસ પોઈન્ટમાં ગણતરી મારતા હોય તો શંકરભાઈના સૌથી વફાદાર વ્યક્તિઓમાં આ વ્યક્તિ આવે છે. અને શંકરભાઈને પણ મજબૂરી એ જ છે કે શંકરભાઈને ડાયાભાઈ સિવાય બીજો કોઈના ઉપર કળશ ઢોળવા માટે બીજો વ્યક્તિ નથી. પીરાજીના નામની એમને ગઈ ફેરે ભલામણ કરી હતી, પણ ફક્ત ભલામણ કરવા પૂરતી ભલામણ હતી, આમ એમને કોઈ બનાવવાના કોઈ સંભાવના હતી જ નહીં. અને એમને પેલું જેમ કહે છે ને કે આપણે જિલ્લામાં દરેકને કુણી ગોળ ચોંટાડવાની સિસ્ટમ છે, તો એ પણ એમને ચોંટાડી દીધો. બાકી એમના ઉમેદવાર ઓરિજિનલ હતા ડાયાભાઈ. એટલે શંકરભાઈની મજબૂરી ગણો, કારણ કે એમની પેનલમાં એક જ વ્યક્તિ એવો છે જે એમના કયા મુજબ રહે અને આવનારી બનાસ ડેરી ચૂંટણીમાં અત્યારે જે બનાસ બેંક જેના હસ્તક હશે એ બનાસ ડેરીની ચૂંટણીમાં થોડાક વધુ ફાવશે, એટલા માટે શંકરભાઈ એવું ચોક્કસ ઈચ્છે છે કે ડાયાભાઈ અથવા એમના પોતાના કોઈ ખાસ વ્યક્તિ ત્યાં ચેરમેન તરીકે બેસે. મિત્રો, ડાયાભાઈને એક નેગેટિવ બાજુ પણ હોઈ શકે છે. આજથી થોડાક સમય પહેલા જ્યારે જિલ્લામાં પણ એ મહામંત્રી હતા ભાજપમાં, ત્યારે એક કમલમના કૌભાંડમાં આમના નામ નામ ઉછળ્યું હતું. સાચું ખોટું ભગવાન જાણે, એ વિષય એમનો છે અને પાર્ટી જોઈએ છે. પરંતુ ભાજપમાં આમ કંઈ થોડા ઘણા ભ્રષ્ટાચાર આપ કરી લો એટલે મોટો ઇફેક્ટ અસર આવતી નથી. એ દ્રષ્ટિએ જોતા ડાયાભાઈનું નામ ચોક્કસ હોઈ શકે છે. મિત્રો, બીજા પણ નામની જો આપણે ચર્ચા કરતા હોઈએ તો ઈશ્વરભાઈ તેજાભાઈ IT, આઈટીના નામની ચર્ચા અને ભાઈ એક બીજા નામ રહી જાય છે પાલનપુરમાંથી પરથીભાઈ અભુભાઈ. આ વ્યક્તિઓ શંકરભાઈના વફાદાર, પરંતુ આમ ચેરમેન તરીકે એમની ખુરશી માટે આ વ્યક્તિઓ નથી. મતલબ ચેરમેનનું થોડુંક પદ મારી દ્રષ્ટિએ અલગ ગણાય છે અને આ બે વ્યક્તિઓના નામની બાદબાકી થશે. એટલે હવે જોઈએ છે, કારણ કે આખા ચિત્રમાં ખેલ પાડવાનો છે શંકરભાઈને. ભલે એ કહેશે ખરી કે હું એક્ટિવ નથી, અને બીજું જિલ્લામાં પણ એ સાબિત કરવા તો ચોક્કસ માગશે ને, કારણ કે મારાથી કોઈ મોટો નેતા નથી અને હું કહું એ જ થાય. સવસીભાઈ માટે એક જ ઓપ્શન અત્યારે બચી રહ્યો છે અને એ ઓપ્શન છે અમિતભાઈના આશીર્વાદ. અમિતભાઈ શાહ ગયા ફેરે જેમ એમને બગાસું ખાતા પતાસું મળ્યું હતું, એવી રીતે જો બીજી વખતે અમિતભાઈ શાહ કહી દે કે હા ભાઈ ચાલુ રાખો, તો અમિતભાઈ શાહના કોઈ ઉપરી થઈ અને બીજું નામ ચર્ચામાં નાખશે નહીં. એટલા માટે એમની એક આશા અમિતભાઈ છે અને એમના સંપર્કો સાધવાના અત્યારે પ્રયત્નો થતા હશે, ચોક્કસ થતા હશે. પરંતુ સામે પક્ષે શંકરભાઈ પણ, કારણ કે છેલ્લો ટર્મ છે અત્યારે, છેલ્લા છેલ્લા હવે થોડાક દિવસો ઘટી રહ્યા છે સી આર પાટીલને પ્રમુખ પદના, એટલે એ પણ જતા જતા એમના મિત્રને લાભ કરતા જાય. પડીકાથી મેં પહેલા પણ વાત કરી, બધું સેટિંગ થાય જ છે અને આમે સરવાળે એનું છે ને એને આપવાનું છે, એટલા માટે આ સૌથી વધારે ફેક્ટર અસર કરશે મારી દ્રષ્ટિએ. અને શંકરભાઈ પોતે લગભગ ડાયાભાઈના નામની ભલામણ કરે તો નવાઈ નહીં, અને જ્યારે પાર્ટીની વાત આવશે ત્યારે બીજો કોઈ વિરોધ કરે એવી સંભાવના જણાતી નથી. પરંતુ મેં આગળ પણ કીધું કે પહેલું નામ મારી દ્રષ્ટિએ ઉચિત, હા કાલ ના પણ થાય એવું આપણે કંઈ કહેતા નથી, અને સરસીભાઈ ચાલુ પણ રહે, આપણે કંઈ, મારા તો મિત્ર છે સરસીભાઈ પણ, એટલે કંઈ દુશ્મનાવટ નથી, પરંતુ સત્ય સ્વીકારવું પડે કે અત્યારે મારી દ્રષ્ટિએ સરસીભાઈની સંભાવના થોડીક ઓછી જણાય છે, ડાયાભાઈની સંભાવના વધુ છે અને શૈલેષભાઈની પણ થોડીક સંભાવના થાય. જો શૈલેષભાઈને તો બલીનો બકરો ના બનાવવાનો હોય તો જ ના થાય, જો એમને બનાવ્યા ચેરમેન તરીકે તો સમજી લેજો શંકરભાઈના બે કામ થાય. અને આમ પેલી કહેવત છે ને, અત્યારે શિયાળો છે એટલે ઢાઢા પાણી ખસ નીકળે, તેમ એમનો રસ્તો પણ ક્લિયર થાય અને શૈલેષભાઈ પણ ખુશ થઈ જાય. તો આવી ગણતરીઓ અત્યારે રાજકારણમાં ચાલી રહી છે. હું મિત્રો બધાને ફોન કરી અને ટેલિફોનિક ચર્ચા પણ કરતો રહું છું. આપ પણ કોઈ પણ માહિતી એવી આપના જોડે હોય તો અમને કોમેન્ટ દ્વારા જણાવજો, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.